આ ગોળામાં પાણી ખાલી થઈ ગયું ને મને એટલી તરસ લાગી ને કે વાત કરો માં. આ મારો ભાગ્યો આવે ને જલ્દી ઓલી વાડીએ જઈને તો મને ક્યાંકથી પાણી ભરી આવી દે. જલ્દી આવે તો સારું. હાલ ને હું ઘડીક ટેમ કાઢું, આવે ક્યાં સુધી. આ મોબાઈલ જો. અરે વાહ ભાઈ વાહ, અત્યારે સારું નવીન લાગે મને તો.
હા
અત્યારે જોઉં ક્યાં.
ખાટા બાબા, એ ખાટા બાબા, ઓલી વાડી કેટલી આવી હું થાકી ગયો.
એલા ભાગ્યા, એલા ભાગ્યા,
આમ જો બહુ તરસ લાગી મને, પાણી તો પાવ થોડું.
તને પાણી પાવ ઓરો આય તો
હા ઓય બાપા, પણ મારો શું કામ?
મારી બા પાણી મકાવો. એલા પાણી ગોળામાં ખાલી થઈ ગયું, હું તારી વાટ જોતો તો પણ નથી, ગોળો ખાલી થઈ ગયો.
પણ જરીક પી ન લેવાય.
તું ક્યાંકથી ભાઈ ભરી આય જા.
હું ક્યાં ભરવા જાઉં? ઓલી વાડીએ પાણી નથી.
તો ગમે નથી, પાણી તો પીવા જોહે ને ભાઈ.
આ પાણી નું પછી તમે મોબાઈલમાં જોયું. હા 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 કરતા હતા.
એલા ભાગ્યા, અમે અમારા હું નાનો હતો ને ત્યારે જૂના સમયમાં અમે નાટક ભજવતા હતા તો મને બહુ મજા આવી.
હા હા
અત્યારે નાટક આમાં આવ્યું તે એટલી મજા આવે ને ભાગ્યા, એ વાત કરીમાં.
હે હા જોજો તો મને નાટક.
હું નાનો હતો ને તારે, અરે આ મારી ભજવણી તો જો નાટકની પેલા
હા નહીં, જૂના નાટક ની હારે આવે જ નહીં ને ખાટા બાબા કોઈ.
તો તારે હું નાનો હતો ને તારે આ નાટક ભજવતો હતો જોતો.
હે ઓ હે ખાટા બાબા, આમ જોવો તો ખરા, એની મૂછું તો જોવો તમે.
એલા ભાગ્યા પેલા જો, એલા પણ એની ના આ મારી હું છું. એલા ભાગ્યા શું થયું?
ઓ હે ખાટા, એલા ખાટા બાબા, આ નાટક વાળા બહાર કેમ વહી આવ્યા?
કોણ
હા આલ્યા હવે અહીંયા.
લે? એલા આમાંથી બહાર કેમ નીકળી ગયા તમે?
પાણી પાવ,
હે
પાણી
પાણી.
ભાઈ, એ ભાઈ, પાણી હાટું તમે બે કયો યુગના બાજુ જાઓ, માટલું ખાલી પડ્યું. એક કામ કરો, તમે પાણી પીતા હો અને અમારે હાટું ભરતા હો, જાઓ.
અમને કામ સિંધોસ,
તો કોને ચિંતી?
તો તમે તમને
અમને અમને જો આપણે કોણ સવે
હા, તમને જ કામ ચિંતી, પાણી ભરતા આવો.
એ ભાઈ,
અમે એમના દૂતો છીએ અમે.
કોણ તમે?
હે
એમ ના તું તો છો
હા, એટલે અમને તમે પાણીનું કહો છો.
ખાટા બાબા,
તો અહીંયા હું લો આટા મારો?
પાણી પીવા આયા, પાણી છે.
બાબા, તમને અમને પાણી નથી પાયું એટલે તમને 2 કલાકનો ટાઈમ આપું છું. 2 કલાક પછી અમે આવશું ને તમારો બે માંથી એકનો જીવ લઈ જશું. ત્યાં સુધી તમારે જે ખાવું પીવું હોય એ ખાઈ પી લેજો.
પીવાનું તો કાંઈ નથી હેમરાજ, પણ ખાઈ લે હું બીજું શું કરી?
તમારે બેને નક્કી કરવાનું છે કોને ઉપર જવું છે, એને જ લઈને જઈશ.
હા
અને જો બે તમે નક્કી નહીં કરીએ તો મારી રીતે હું લઈને જઈશ તમારા બે માંથી એકને. હાલો આપણે.
હા સારું છું લે, એકલો એકલો પોયું નો પૂળા વાળો થાકી ગયો.
પાણી પાવ,
આ ઘડીક પૂળા વળાવો ને પાણી.
પાણી પાવ.
પાણી તો આમાં થોડું હતું જ કરી દીધું પૂરું. એક કામ કરો, પડેલી ફરી જાવ, વાલ્યો મારી હાટું ભરતા આવજો.
અમને કામ ચીંધોસ?
કેમ નહીં?
અમને ઓળખો? ઓળખાણ જો.
અમે એમના દૂતો.
અમને દૂતો?
હા,
અમને દૂતો પાણી ફરી આવો.
અમને કહો છો પાણી ભરવાનું?
હું એકલો તો શું કરું? તો પાણી નથી આમાં.
પાણી પાઓ. તો
પાણી નહીં પાવ તો તમારો જીવ લેવું 2 કલાકની અંદર.
હે,
જે ખાવું હોય પીવું હોય પી લ્યો.
2 કલાકમાં મારો જીવ,
હા હા, 2 કલાકનો સમય.
2 કલાકમાં તમારો જીવ લઈ જવાનો છે.
મારો જીવ 2 કલાકમાં.
હા,
ઓય મારા બાપુ, યા હવે ભાગો, આને જોતો.
એલા ભાગ્યા, હવે આપણે કરશું હું?
હા ખાટા બાપા, જો તમારે જે કરવું એ કરજો, હું કાંઈ જવાનું નથી.
એલા ભાઈ, કાંઈ હું થોડો જવાનો છું ભાગ્યા, અને તને ન જવા દઉં.
આ 700 વીઘા દસ્તાવેજ ક્યાં પડ્યા?
ઈ તારે હું એલા
હા બાબા,
એટલે હું થયું સીધા કાકા?
સીધા કેમ તું દોડ્યો?
એટલે વાત જવા દેલા ભાઈ.
આઈફોન ફાઈફોન આવ્યો તું?
લા હું વાડીએ પૂળા વાળતો હતો
હા,
તે હું થયું?
તે બે દૂતો આવ્યા.
હે,
એલા અમારી પાસે આવ્યા તા સીધા, તારી પાસે આવ્યા.
હે, પણ મારી વાત તો પેલા સાંભળો તમે.
હું થયું?
હા બોલ બોલ સીધા.
તે બે દૂતો આવ્યા
હા
હા,
તો મને કે, ઈ કે પાણી પાય, ઈ કે. હું કહું પાણી આયા નથી. હું કહું પણ મારી વાત તો પેલા સાંભળી લે.
એ સીધા કાકા, હું
હું કહું પાણી આયા નથી.
હા,
તાકે તારે જે ખાવું હોય પીવું હોય પી લે, ખાવું હોય ખાઈ લે, 2 કલાક પછી તારો જીવ લેવાનો છે ઈ કે.
એલા સીધા અમને એમ જ કીધું ઈ કે તમે બે માઇલ ખાવું હોય ખાઈ લો ને પીવું પી લો.
હે
હું કહું ખાવાનું છે પીવાનું તો નથી અહીંયા.
ઓય મારા બાપ લ્યા, તો હવે શું કરશું?
હવે હું કરશું સીધા કાકા?
હવે એક કામ કરવી, આપણે તઈને હેપી.
હું
હા
હા
મારી પાસે એક આઈડિયા છે, મોટો પ્લાન.
તો કયો ને.
હાલ કરે સીધા, તું અમારે હારે રહીશ ને કે સતુર હારે ભળવાનું નથી ને તું?
હું હા નહીં નહીં બા, આમેલી કાઢો બહાર.
સતુરને હાલ કરે હરવાડી દેવાનો છે આપણે તઈને થઈને.
હે
આપણે તઈને થઈને સતુરને જમરાજા રે ભટકાડી દઈએ.
જમરાજા?
હા, અને તમે બે સતુરને ગોતતે હો જાઓ.
હે
હા, તું જા ભાગ્ય, સતુરે
હાલે તે હાલે ભાઈ, એકદમ ઊભો થતો, એકદમ
હાલ હાલો સીધા કાકા, હાલ
જલ્દી જાઓ જાઓ, સતુરને
એકદમ હાલે હાલે એકદમ.
હાલો હમણાં આપું.
ગોતીને લાવો.
હા હા,
હાલ ખરે મારી પાસે પ્લાન છે જ તે.
હે છોકરા ઉભો રે,
શું છે?
પાણી પાવ.
પાણી પીવું છે?
આવો.
પાણી હું સારું થયું, હું ઠેઠ આમ ક્યાંયથી ભરીને લાવ્યો. તમારે પાણી પીવું છે?
હા,
હાલ્યો પાણી પીવો. તમારે પીવું?
હા
હાલો, હવે પીવું છે?
નહીં.
નહીં ને?
બસ છોકરા ખુશી રહે.
હાશ, આ છોકરાએ આપણને પાણી પાયું.
હા
ઓલા 3 માંથી એકેય આપણને નથી પાયું.
હા,
એની 2 કલાક પૂરી થઈ ગઈ છે. હાલો જાવે એની પાસે.
હાલો આપણે જીવ લઈ આવીએ એનો.
અય સતોર, આ હું ડોલ લઈને આટો માર?
લે બોલો બોલો સીધા કાકા. અરે આ મોલની વાડી હેઠે પાણી ભરવા ગયો તો.
હે, પાણી ભરવા ગયા તો એમને?
હા,
હવે તારું થોડું કામ પડ્યું છે, તને ખાટા બાબા બોલાવે છે.
શું કામ પડ્યું? મને બોલાવે?
હા,
હા, હવે આ ભાગ્યને પૂછ ને શું કામ છે.
શું કામ છે?
એને એમ કીધું કે આપણે કાંઈક પ્રોગ્રામ ગોઠવી કે તેમ સતુરભાઈ બોલાવતા હોય કે.
એમ છે?
હા,
એમ નહીં હોય, પાણી નહીં હોય એટલે કહેતા હશે.
ના ના,
પાણી ને એવું નથી, તને રસોઈ બનાવતા આવડે?
એવું નથી? હા, મને આવડે.
હા, તો એ કાંઈક કહેતા હતા કે બનાવી એમ.
ઈ છે ને ખાટા બાબા એમ કહેતા કે સતુરને ભજીયા બહુ હારા બનાવતા આવડે કે.
હે હા,
આવડે?
હા, એમાં હા હા, હવે હાચું.
ઠીક, હા તો ઈ કામ હશે.
હાલ હાલ હાલ
હાલો, હા લઈ
હા તો આ લઈ લો પાણી.
હાલ હાલ લઈને હાલ લે, પછી
લ્યો ને.
હાલો હાલો હાલો.
જાતા લેતો જાજે. ખાટા બાબા સતુરને લાવ્યા બોલાવી.
એટલે આવા સીધા સતુરને લાવ્યા.
હા હા, લાવ્યા લાવ્યા.
એટલે સતુર બે બે તારું કામ છે અહીંયા, તારું ખાસ કામ છે.
હવે હું ખાટા, શું કામ છે ખાટા બાબા?
આજ સારું કર્યું લાવ્યા. ક્યાંથી લાવ્યા આને?
અરે કેટલા ક્ષેત્ર આવ્યા ખબર? હું કહું ભજીયા બનાવતા આવડે કે હા ને એમ કરીને લઈને આવ્યા.
હે એવું
છેતરી લેવા?
તારે
શું કામ હતું?
ત્યાંથી ઘડીક બેઠ બેઠ તને ખબર પડે. એ આવો આવો એમ દેવ, આવો આવો.
નક્કી કર્યું તમે ત્રણેયમાંથી કોને આવવાનું છે?
આ અમારો સતુર છોકરો છે ને, એને લઈ જાઓ તમે.
આને નહીં, એને અમને પાણી પાયું હતું.
હા, પાણી પાયું આ સતુર.
ખાટા બાબા, તો હવે હું કરશું?
હા, આ પાણી કારે પાયું સતુર?
તું પાણી કારે પાયું?
હું આમથી ડોલ ભરી નહોતો આવતો, તમને હામો ન મળ્યો તે આવડા બે કે મને પાણી પા, તે મેં એને પછી પાણી પાયું.
હા હા હા, હે
હા
તાને લઈ જાઓ ને તો
નહીં, એને પુણ્ય કર્યું છે પાણીનું.
હવે અમે એમ દેવ, અમે પાણી બધાને પાહું, અમને માફ કરો તો અમને લઈ જતા નહીં ત્યાં, અમને બહુ બીક લાગે.
સાચું?
હા હા, અમે હવે
એક ભૂલ માફ કરી દો ને.
હવે કોઈ પાણી માંગે તો પાણી પાવજો, ના નહીં પાડતા.
બધાને, હા હવે અમે બધાને પાણી પાહું.
હાલો આપણે જઈએ હવે, આ લોકોને માફ કરીએ.
હોને એમ જાઓ. એલા સતુર, એટલે અમે તો હલવાઈ ગયા હતા, તે પાણી કારે પાયું આને?
ઓ ખાટા બાબા,
પાઈ એવો પાણી?
પાણીની ના થોડી પડાય કોઈને,
પણ આ ખાટા બાબા છે નહીં.
એલા પગ દુખતા હતા સતુર, એટલે અમે ના પાડી, બીજું કાંઈ નહોતું.
પાણીની ના પડાય.
પણ મારી પાસે પાણી જ નહોતું.
હવે પાણીની સતુર કોઈને ના નહીં પાડી. આપણે એમ દેવને કીધું, હું તને કહું, બરાબર ને?
જો ભાઈઓ, ગમે એવો કાળઝાળ ગરમી પડતી હોય તો કોઈને પાણીની ના પાડવી નહીં.
પાણી પાવાને નહીં.
નહીં.